મિત્રો, અમે આજે આવી ગયા હતા સરસ્વતી નદીમાં. તમે જોઈ શકો છો મિત્રો, ત્રણ ગેટ છોડવામાં આવ્યા હતા. જોઈ શકો છો તમે, સુંદર નજારો જોઈ શકો છો તમે આ નદીનો. મિત્રો, સ્વાગત છે તમારું આ બ્લોગમાં. જોઈ શકો છો તમે, અમે થોડા આગળ આવ્યા એટલે ભરપૂર પાણીની આવક ચાલુ હતી મિત્રો. તમે જોઈ શકો છો, બધા મિત્રો પણ આવ્યા હતા જોવા માટે, સરસ્વતી નદી જોવા આવ્યા હતા. મિત્રો, જોઈ શકો છો તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, પાણીની આવક વધવા લાગી છે. જોરદાર પાણી આવી રહ્યું છે મિત્રો, જોઈ શકો છો તમે, લાઈવ વીડિયો છે આ. મિત્રો, સપોર્ટ કરતા રહેજો થોડો થોડો ભાઈને. છસો સબસ્ક્રાઈબ તો કમ્પ્લીટ થઈ ગયા છે, હવે ચારસો ફૂટી રહ્યા છે વન કે માટે. સપોર્ટ કરજો મિત્રો. જોઈ શકો છો તમે, સામે બાવળિયા પણ ડૂબાઈ ગયેલા છે. જુઓ તમે, જુઓ મિત્રો, લાઈવ વીડિયો. પાણી બહુ ઝડપથી આવી રહ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. જોરદાર આમ લાગે, હવે નાહવું જ પડશે મારે. તમે જોઈ શકો છો મિત્રો, મેં કીધું હતું કે અમે નાહવા ગયા, તો અમે આવી ગયા નાહવા પણ. તમે જોઈ શકો છો, ખૂબ જ મજા આવી રહી છે. તમે પણ આવો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ નજારો, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, જેથી મારા વન કે કમ્પ્લીટ થઈ જાય. આ બ્લોગને વધારે ને વધારે શેર કરવા વિનંતી. જય માતાજી.